નમસ્કાર. સત્ય, ન્યાય અને જનસેવાની નિષ્ઠા સાથે VR news ચેનલે સફળતાપૂર્વક 7 વર્ષ પૂર્ણ કર્યા છે. સાથે પદ્મકાંતભાઈ એક એવું નામ કે પદ્મકાંત ત્રિવેદી ગુજરાતના પત્રકાર જગતનું જાણીતું નામ, જેને ગુજરાત માટે ખૂબ સારું કામ કર્યું છે, ગુજરાત અને ગુજરાતની જનતા માટેની જે સેવા કરી છે, એવા પદ્મકાંતભાઈની ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે 8મા વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કરવા જઈ રહ્યા છો ત્યારે ઈમાનદારીથી આ જ રીતે પત્રકારત્વનું ધર્મનું સાચું પાલન કરતા રહો અને આ જ રીતે ગુજરાતની જનતાનો અવાજ બનતા રહો એવી મારી શુભકામનાઓ. ફરીથી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ, જય જય ગુજરાત.